સંતરામપુરમાં વહેલી સવારે 05 વાગે ચોરીઓનો ચોરોએ મચાવ્યો તાંડવ– અનેક વિસ્તારમાં લોક તોડ ચોરી. સંતરામપુર નગરમાં ચકચાર, એક જ દિવસમાં 06 જગ્યાએ થઈ ચોરી. સંતરામપુર શહેરમાં વહેલી સવારે લગભગ 05 વાગે જુદા જુદા વિસ્તારમાં ચોરોનું એક ગેંગ ટાર્ગેટ કરી ચોરીની શ્રેણીને અંજામ આપતા સંતરામપુર નગરમાં ભારે ચકચાર ફેલાઈ ગઈ છે. શહેરના કોલેજ રોડ વિસ્તારમાં, ટાવર રોડ વિસ્તાર, ગોધરા ભાગોળ તથા સરદાર પટેલ નગર સહિતના અનેક વિસ્તારમાં ચોરોએ લોક તોડી ઘરોમાં પ્રવેશ કરી ચોરીનો પ્રયાસ કર્યો અને ફરાર થઈ ગયેલ હતા. ઘટનાઓનું વિગતવાર વર્ણન: 1. અમરદીપ સોસાયટી, કોલેજ રોડ વિસ્તાર, લાલા દૂધની ડેરીવાળાના મકાનના બહારના દરવાજાનો લોક તોડી અંદર પ્રવેશ કર્યો. ઘરના ગલ્લામાંથી રૂપિયા 24,000થી વધુ રોકડ લઈને ચોરો ફરાર થઈ ગયા હતા. આ જ સોસાયટીમાં ભાડાના મકાનમાં રહેતા દિલીપ ઠાકોરના બંધ મકાનમાં ઘૂસણખોરી કરી લોક તોડ્યા, પરંતુ કોઈ મળ્યા વગર ફરાર થયા. બીજું, બ્રાહ્મણવાડા વિસ્તાર. અહીં એક ભાવસાર પરિવારના મકાનમાં દરવાજા લોક તોડી ચોરોએ પ્રવેશ કરવાનો પ્રયાસ કર્યો, પરંતુ કોઈ વસ્તુ ન મળતા ફરાર થઈ ગયા. ત્રીજું, વાડી વિસ્તાર, ગોધરા ભાગોળ, સોકત સાયકલવાળાના બંધ મકાનમાં લોક તોડી અંદર પ્રવેશ કર્યો, પરંતુ ચોરોને કંઈ મળી ન આવતા પાછા ફરાર થયા. ચોથું, સરદાર પટેલ નગર સોસાયટી, ભવનકુમાર ભવન ડામોરના ભાડાના મકાનને ટાર્ગેટ કરી તેમના આંગણે પાર્ક કરેલ મોટરસાયકલ ચોરો ઉઠાવી લઈ ગયા હતા અને આ જ સોસાયટીમાં બીજું એક મકાનને પણ લોક તોડી ચોરોએ ટાર્ગેટ કર્યું હતું. આ તમામ બનાવોની જાણ થતાં રહીશો અને ઘરના માલિકોએ તરત જ સંતરામપુર પોલીસને જાણ કરી. પોલીસ સ્ટેશને વિવિધ ફરિયાદ નોંધાઈ છે અને તપાસની પ્રક્રિયા પોલીસ દ્વારા શરૂ કરી દેવામાં આવી છે. સંતરામપુર શહેરમાં વહેલી સવારે એક જ દિવસ અને માત્ર એક જ સમયગાળામાં અનેક વિસ્તારમાં થયેલી ચોરીની ઘટનાઓથી સંતરામપુર નગરમાં હાહાકાર મચી ગયો છે અને સુરક્ષાને લઈ સ્થાનિક પોલીસ તંત્ર પર અનેક સવાલો ઊભા થયા છે. નગરજનોમાં આ મુદ્દો ચર્ચાનો વિષય લોકમુખે બન્યો છે.